એ રાઘવા, આ દેવીની જગતની અંદર તું સમજો, તું કામ કરતો તો ને કામ. જયંતિભાઈ હેઠા બે, હેઠા બે. આ ધોળાની જગતની અંદર વેઠ્યું કરી એ સેવા કહેવાય, કાશીદું કહેવાય. આવા થોડુંક જો, આવું થોડુંક સાંભળજો, જાજુ નહીં. મારી નાચ ખાઈ ઊભી થઈ જાય રે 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 રે. એના કાશીના ધરતી.
કે મારી ક્રિયા
વિશ્વાસીની વેડતી
જંતેડા મેં તને કીધું સમય આવી ગયો ને.
હા મારી બા આવી ગયો.
4 વાગ્યાનો સમય થાય, તારો જો બાર પહાડની અંદર ચોખાઓ ડાક પડવા દઉં તેથી મને વેળાના કાંધે ખોટ ન કમાય.
મારું હાગ પર ભાંગીને હાલે રૂ બની જઈ મારી વડેરી દેવી માંડવીની જજામાં, માંડવીની જજામાં ક્યાં મારી દેવી દેવી દેવી, ક્યાં મારી દેવી, ક્યાં મારી દેવી, આ મારી દેવી, આ મારી દેવી,
એક ત્યાં લીલુડા માનવાની સાઈઝ રાખી પડવા દઉં. 4 વાગ્યાનો સમય થાય, વેળે હરાજી 5 પૂર્વજ ના આયા હરાદર ઘડીને મહેમાન ગતિ ન કરાવતી હતી, મને વેળીને કાંધે ખોટ લગાડ.
આ મારી, હા મારી નાથ, મારી નાથ, હું કમલા કથડિયાની ગરીબી, ગરીબની દેવી.
કમલા કથડિયાની ગરીબની દેવી સૌ મારા બાપ નાન ભડિયાની દેવી. મારા રાઘવા, મારા રાઘવા, મારા વિદોક તે ભાંગ્યા હો બેટા. હે મારા કમલા કથડિયાના વિદોક તે ભાંગ્યા. બાપ દેવી એમ નામ નથી મળતી. આનો સમય હતો રાઘવાનો, અમે જોયો હતો ખુદ. માથે આભ એઠી ધરતી કોઈ બાવડું થોભે નહીં, મારા બાપ નાન ભડિયાની દેવી અવળું ફરી ગઈ. એ મારી દેવી અવળું ફરી ગઈ, હવે કોણ મનાવે મારી દેવીને, કોણ મનાવે? મારી દુખણી ના નામ કોણ ખમે, મારી દુખણી ના વજન કોણ ઉપાડે, મારી દુખણી હાટું કયો બાવો મને દેવી.
આમ કોળાઈ નહીં માથે લાલ છોડીને તો લેરું ન લેવરાવું અને એની માથે કેળા વડા ન લેવરાવું તેથી તો કમલા કટડે રાયલાનું જગત મારી મારી.
મારો વાલાનો વિજોગ, વાલાનો વિજોગ બની ગઈ દીદી. મારા વાલાનો વિજોગ. કોઈ રાગની દેવી નથી ભાઈ, શબ્દની દેવી છે. તમે એમ કહેતા કે ઓલા કલાકારને લાવો 80,000 વાળાને, દેવી હેમાળે વહી ગઈ હોય તો પાછી લાવી દે, એ હાવ ખોટું છે. તમારી પાસે વ્યવહાર હોય તો આવે.
દેવીની વાતો બહુ અનોખી છે મારી નાખ. હાસો માણા હોય ને ભાઈ, એને પછી પીડા થાય એ વાત, પીડામાં રેવાય. કોક એમ કે કરમ અડી ગયું, કોક એમ કે નિયા અડી ગયો, કોક એમ કે દેવી અડી ગઈ. ભાઈ લવ લવ મને ખબર છે બધા ઘણા લવ લવ, કોઈને બાકી નહીં રાખવું. હું ભલે બાકી રહી જાઉં પૈસા વિના. મારા તારા ઘરે વાડી બનાવી, એ માથે આપ હેઠી ધરતી રાખવો, જગતની અંદર ઓશિયાળો થઈ રહ્યો. બાપના દીકરાના પગમાં પડ્યો, ભાઈઓ મારી નાન ભડિયાની દેવી, મારા કમલા કથડિયાની દેવી અવળું ફરી ગઈ છે. હા, તારે આ જગ્યામાં ગુગળ બાળવી છે ને તારે કડવો થાય છે, નકર કડવો ન થાય. કડવા હજમ કરે મારી દેવી. મારા બાપ કમલા કથડિયાની દેવી, તને વારી જાવ તને મનાવું. તને હું હાંભળી ગઈ, તને શું સાંભળી ગઈ મારી દેવી. મને રાખવાના કેના દુઃખને, મને રાખવાના ક્યાં? કદાચ મારી દેવી હાટુ મારો જીવ ન ગુમાવી દઉં ને તેથી તો આમ જો જગતની અંદર મને રાખવાને જીવવું નકામું છે બાપ. મારી દેવી હાટુ ભલે વ્યવસાય જાવ, ભલે મારી દેવી હાટુ આવ્યો તો, પણ મારી દેવી ક્યાં તો કદાચ સાંભળી રાખો મારી વાત. મને રાખવાના શેતરી છે નહીં હું રમાઈ મારી તેલિયા ખારની જોયુની લેનાર મારી તો હરિયા વડલાની દેવી દેવી.
એક દી ધંધડા વાર્તા માલિક આવો.
હું હોય ને હોય.
રોયમાં મારી હુરમય પાસે આ જગ્યાની અંદર ખામી નો આવે. તરી આંખ માયા હુડું પડે, મન લાચની દેવીને ગમે નહીં.
અરે હરાજીને પાંચ પર ઉપર ઉભરી નો ખબર હતી ફાટલે ગેલરીને ખાતામાં ખોટ સમજ નાખ.
ખારિયા પટમાં મારી બાદલાના સાસરની રમનારી જી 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 જી. આ મારી માં, આ મારી માં, મારા તરવડામાં, આ મારા તરોવડ, એ મારા તરોવર, એ મારા તરોવર, એ મારી માં હુરમય, એ મારી માં હુરમય, મારી ખારિયા પટની ઈશુની દમણારી, મારા બાપ કમલા કથડિયાની દેવી, મારા બાપ કમલા,
દેવી તારી દેવી હરે જો આ બાબુ ખાટ ખમાઈ ન કરાવતી હતી હું મને ખાતામાં ખોટ સમજ નાખ.
મારી મજરી રાજનો ટપોરો. એ મારા વાલા વ્યામા, મારા વાલા વ્યામા, મારા વાલા વ્યામા, એ મારા વાલા.
હા, મારી વાણિયાના વ્યવહારની દેવી. હા, મારા વાણિયા યે રે રે, મારા વાણિયા, મારા વિશ્વાસી વાણિયા, તને 52 પાણી સોપડો યા પુરાય રાખડી આપી. હા, મારા નાગ દાદા, હા, મારા નાગ દાદા, હા. હે માથે ખમા મોરલીનો વેરાગ. હા, મારા બાપ ધમલા કથડિયાના આગેવાન. હા હા, જયંતિ બસુ. હા હા, જયંતિ બસુ. હા મારા બાપા જીવલાના 312.5 રૂપિયાના ગોળની દેવી, મારી તો હરિયા વડલાની દેવી, તને વારી દો મારા બાપ ધમલાની દેવી. એ મારા બાપ ધમલાનું કાક કાશીતું હશે, કોક ગરીબાઈ હશે, કોક દેવી પાસે ડાય પણ હશે. હા બેટા સૂર્યા, તને નેતો બનાવું, મારી નાતનો ટેકો બનાવું, મારી કીધી કરતો બટા. એ મારી ઉગતાની દેવી, સોનાની શિંગડીયું હીરની દોરીએ બાંધેલો, રૂપાની ખરી, મારા બાપ નાન ભડિયાનો ટેકો, મધરી રાજા યગદી આલે રૂબની મારા બાપા જીવલાના ટપોરે મારા 312.5 રૂપિયા, 312.5 રૂપિયા એકદી હાલી નીકળી ઉગતાની દેવી એકદી બટા. આ હુકલ લાકડું સંતો લીલું લોકડું ને તેથી તો મને નાન ભડિયાની દેવીને, મને ઉગતાની દેવીને ખાજે ખોટ લાગે બાપ. મારા બાપ ધમલાની ગરીબી મારા બાપ જીવલાના 300 રૂપિયાનો હગોળ 12.5 નો કાંઈ કો કાંઈ ગઈ ત્યાં વઈ ગઈ ઉગતાના વાવટાની દેવી, મારી ઉગતાની દેવી, તને વારી જાવ વારી જાવ વારી જાવ. મને સુરાના શેઠ સને મને સુરિયાના વેડે સને, મારા બાપ સૂર્યા ધર્મશીના, મારો ધર્મશીના ગરીબાઈની દેવી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા બાપ જીવરાજીયાની દેવી.
મારી ઉગતાની દેવી, મારી કાંડોળી શરીરના વતનની દેવી, કોઈ લાગ્યા લાગ લેવા આવે. હવા વેદની નાગણી બની જેથી હશાબ તેથી પાછી પડું ને તેથી જગતની અંદર દાદા ધમલાના બરાપાની દેવી, મારી વૈકાંડુડી શરીરની દેવી, મારા દાદા જીવરાજીયા નાયકાની દેવી, 312 રૂપિયા ટપુરાની દેવી ક્યાં વહી? મારી સાયલા હરોવરની દેવી, મારા ઉગતાની દેવી, મારા દાદા ધમલાના, મારા દાદા ધમલાના કુનારથની દેવી, મારી 312ના 300
વેળને ખવડાવતી પાછી પર મારી ખાવડું.
3000 રૂપિયા દઈને ધીરુભાઈ રાઘવભાઈ માંડવીથી પધારેલા 3000 રૂપિયા દઈને માં વિહોતની જય બોલાવે. મારા બાપ નાન ભડિયાની દેવી, દાદા જીવણિયાની દેવી. હાલ માડી હાલ, માણાના મેણું હોય, દેવીના મેણું ન હોય. હે માનવી મેણું ખમીએ કે દેવી થોડી ખમીએ કે ભાઈ? દેવી મેણું ખમે નહીં, દેવી જોઈ શકે નહીં દેવી રે. અરે મારા ઢાકા મંગાવના ધણે, જીવો જીવો મારા પ્રેમી પંખીડા, જીવો જીવો આવો મારા સાગરના હિલોળા. જી મારા તરોવરના ટેકા, મારા તરોવરનો ટેકો, અરે મારા તરોવરના ટેકો. એ બાપે વ્યવહાર આપ્યો હશે, કોઈ બાપે ધુપાણું આપ્યું હશે. મારા દાદા સુરદાસના દળવટની દેવી દેવી, આંધળે આચ્યું નહીં, આંધળાને આચ્યું નહીં. સુરદાસ હે આંધળાની આંખું મળી તો જગતની અંદર મારી બનતે સુરદાસ સાહેબની ભલે ઘડી ઊભી રહીશ નહીં. મારા બાપ નાન ભડિયાની દેવી મજવરાજનો ટેકો બની દાદા સુરદાસિયાના રાજની દેવી ક્યાં ગઈ મારી માં? નાગ દાદા, એ દાદા નાન ભડિયાનો આગેવાન, મારી વિહળી હુરમય ગેલડી મેલડીનો આગેવાન, મારો કાળો નાગ, મારા રાફડે રહેનાર, મારી ધમા મોલીના રાજનો ધણી. હાલ દાદા, દાદા સુરદાસિયાના જો બળાપે કોઈ આવ્યો હોય અને આપે ટીલા કરાવ્યા હોય ને મારા બાપ નાગ અને બાળોડાનું બાવડું તે પકડ્યું હોય તો આવજે. સુરદાસિયાએ મોરલી વગડે કેદારો કર્યો કર્યો કર્યો, લાંબી મતી બોલ્યો દેવી મારી મીઠી મેરા મણી તન મારી દેવી. હાલ હાલ મારા દાદા નાગ હાલ, મારો બાપ સુરદાસ છે. મધરી રાતે એક લાગ્યા લાગ લેવા આવ્યા તારે કાળો નાગ થઈને બાપ માતર સતર સાયો માંડ્યો. મારા સુદાસ્યા તને રોવની રોવા દવની જગતની અંદર તેથી મારા નાગના નામનો સાડિયો બાંધ. હા દાદા, હા, હા દાદા, હા. હાલો દાદા હાલો. એ દાદા સુરદાસ્યો વ્યવહાર કરે અને મને નાગને બોલાવે તેથી જવાબ ન દઉં ને તેથી મને નાન ભડિયાના આગેવાનનો તાજમનો પરસ્યો મને નાગને. આ વિહળીના માંડવે ખોટું માંડમાં ખોટું બોલમાં દાદા એ અબાજી નો બની. આ જગ્યાની અંદર મીણિયા મોતીની ભાત ન પાડું ને તેથી તો મને નાગને તાજમનો પરસ્યો બાપ.
હે મારી નાથ, એક વાર બોલાવો, એક વાર જવાબ ન આપો તેને મારા નવકુળીનું જરા મારો બાપ. આ વિહળીના માંડવે વાલ કમાહન ન કરાવું, 360 દીનું બહાર ન કાઢું તો મારા નવકુળી નાગનું જરમ.